એક ટિકિટના ભાવ કેટલા છે? એક હજાર પચાસ રૂપિયા છે. મહાદેવ મહાદેવ. પૂજા પાઠ કરી લઈએ, પછી આજના દિવસનો શુભ શરૂઆત કરીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ચાલો પૂજા પાઠ કરી લીધા છે.
હા
ગુડ મોર્નિંગ શીતલા રાણી.
હા, તે વાંધો નહીં, એવું કરશું.
હવાર હવારમાં જો વાત સડી ગયા છે. હા, કોણ આવી ગયું હવાર હવારમાં?
હા, અવની.
અવની બેન પડસાળા.
હા,
હવાર હવારમાં કે કાંઈ કામ ધંધો નથી.
नाश्तो नाश्तो चाय पे चर्चा हो रही है।
ચાય પે ચર્ચા.
अच्छा, चाय पे चर्चा हो रही, पहला चाय पे बैठने तो दो।
तो बैठ जाओ ना, हम तो चाय पे ही बैठे हैं।
હાલો, આપણે બેઠ જઈએ.
हाँ ચાલો, હમ લોગ ભી બેઠ જાતે હે.
હાલો, જો અહીંયા આપણી ચાય તૈયાર.
હાલો ભાઈ, બાયોને છે ને વાતો કરવા કોઈક મળવું જોઈએ.
હા
આ જો સવાર સવારમાં કેટલા વાગ્યા છે ખબર છે?
હા, હેનું વાળું
એ આઠ, સાડા આઠ જ થયા છે. ત્યાં તો ધડબડાટી બોલી જાય છે. એમ તો હાંજની પ્લાનિંગ ચાલુ થઈ જાય છે કે સાંજે હું ખાવું છે.
હું કહેશો? એ બ્લોગ ઉતારે છે કે બાયુને કંઈક મળવું જોઈએ. સવારના સાડા આઠમાં ફોનમાં વાતું કરે છે એમ.
હમ કાંઈ નહીં, હાલો વાતો કરી લો કરી લો.
એ કે
તો આજે સાંજે આપણે છે ને સાંજનો પ્લાન અત્યારે થઈ ગયો છે.
એ કે હાંજનું પ્લાનિંગ કરે છે.
સાંજે આપણે સેવ ટમેટાનું શાક, ભાખરી અને ખીચડી, એકદમ હાથું ભાણું.
ખીચડી.
તો આપણે જમવાની તૈયારી કરીએ સવાર સવારમાં.
બોલ,
અમારા તો જો મેડમે અહીંયા ઢોળ્યું છે બહુ.
વાંધો નહીં, હારું હાલ.
લાલા લાલા, શીતલે ઢોળ્યા છે, અહીં ચા ઢોળી છે. કેમ ભાઈ, તે આજે કેમ ચા ઢોળી?
તમે હરોજ જોડો, આજ નહીં.
હે હાલો, ગરમા ગરમ જેઠિયો અમારો ચાલુ થઈ ગયો છે. ઓહો, कौन सा कौन सा मॉडल रखते हैं? હા હા, હાલો હાલો, હવે આપણે આપણા મોડલ ઉપર પ્રમાણે ખાવા મળીએ. સરસ સરસ. ચાલો શીતલબેન, ઓ શીતલા રાણી,
બોલો,
ઘડીક બેન થઈ ગયું, ફેરવવું પડ્યું મારે તો. હાલ હાલો હાલો, જમી લઈએ પછી આપણે આગળ વાત કરીએ.
તમારે શું ખાવાનું છે?
આજ સવાર સવારમાં એક પાર્સલ આવી ગયું, બહુ એક અર્લી મોર્નિંગ, આ છ વાગ્યામાં એક પાર્સલ આવી ગયું. આપણે રાત્રે બાર વાગે ઓર્ડર કર્યો હતો ફ્લિપકાર્ટની અંદર, એટલે એમાં એવી ઓફર હતી કે કંઈક મિનિટ્સમાં એ પાર્સલ આપણને આવી, પણ બાર વાગે કર્યો એટલે એ લોકો પાસે કોઈ ડિલિવરી પર્સન નહીં હોય. એટલે આજ સવાર સવારમાં છ વાગ્યામાં ઊંઘ બગાડી. એ ભાઈ સવારમાં છ વાગે ડિલિવરી દેવા, મતલબ ફ્લિપકાર્ટ વિચારો કેટલું ઓલું. ને આમ જો ફ્લિપકાર્ટ મિનિટ્સ. એકચ્યુઅલી આપણે છે ને મંગાવી હતી પાવર બેંક, કારણ કે હમણે આગામી થોડા ટાઈમમાં આપણે છે ને એક બે જગ્યાએ વિઝિટ કરવા જવાનું છે, એટલે થોડી પાવર બેંકની રિક્વાયર્ડ જૂની હતી, આપણે ખોવાઈ ગઈ. આપણે પ્રચાર નહીં કરવો.
મેડ ઇન ઇન્ડિયા, અને એ કંપનીનું નામ તો બહુ સારું હતું, ક્યાં ગયું? આને અનબોક્સિંગ કરીએ. એકચ્યુઅલી અનબોક્સિંગ તો સવારમાં છ વાગ્યામાં જ થઈ ગયું હતું, કારણ કે ડિલિવરીવાળા જે આવે ને એ બોક્સ ઓપન કરીને આપણે પ્રોડક્ટ ચેક કરાવી લે પછી જ કરે. આપણે તો ઓપન કરીને સવારમાં આપણે યુઝ બી કરી લીધો. આ છે આપણી પાવર બેંક, આમ સારી છે, હળવી બી છે, વીસ હજાર મેં એમએચની છે. એટલે આમાં છે ને આપણો આઈફોન નહીં નહીં તો બી ચાર વાર તો મિનિમમ ચાર વાર તો ચાર્જ થઈ જ જશે. આજે આપણે હમણાં આવી ત્યારે પંચોતેર ટકા હતી, એટલે મારે ફોનમાં ચાર્જ નહોતું ને એટલે આપણે ચાર્જમાં મૂકી દીધેલો સવાર સવારમાં તે, તો એ સો ટકા થઈ ગયું. એટલે પચીસ ટકા લેસ થયું છે, અત્યારે પચાસ ટકા છે. તો આ છે આપણી ગો પાવર બેંક છે, આનું નામ ગો છે, પણ એમણે એટલી બધી એડવર્ટાઇઝ નહીં કરેલી, ખાલી ગો લખેલું છે અહીંયા ખૂણા પર, એ તમને વચાય તો ઠીક છે. ઓકે ચાલો, તો હવે આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ઓફિસે જઈશું અને ઓફિસેથી સાંજે આવીને પાછા આપણે તમને મળીશું. ત્યાં આજે અત્યારે આપણે અવનીબેનના ઘરે થોડોક પ્રોગ્રામ છે, તો ત્યાં આપણે આવી ગયા છીએ. શીતલના થોડુંક પર્સનલ કામ હતું એટલે અહીંયા આવી ગયું, એટલે આપણે જમવાનું પણ અહીંયા છે ને આપણે મૂવી જોવા જવાનું છે, તો એ ભાઈ આપણે અહીંથી જ જવાનું છે. હવે આજે જોઈએ હમણાં લોકોએ શું બનાવ્યું છે શું નથી બનાવ્યું. હા
તમારે તમારે તમ તારે ખાવાનું જેટલી કેપેસિટી હોય ને એટલી ખાઈ લેજો તમ તારે, હું ભરી રાખી તોય મારા છે.
હય ઈ સોલ્વ
દસ મિનિટ ખાવા નથી ને,
પણ થઈ ગઈ ને વહેલા હેર અમારી દસ.
ઠુકવાઈ જાતી.
ના ના ઓ ભાઈ એમ ના ચાલે. હાલો તો મિત્રો, અત્યારે આપણે મૂવી જોવા જવાનો પ્લાન છે અને આ લોકો છે ને બહુ કકળાટ કરે છે.
પણ એવું બને જ નથી કે તું ન્યા હો ને ઈ અહીંયા હોય.
તમે બધા છે ને કકળાટ કરવાનું બંધ કરો, મૂવી જોવા જવું છે.
તોય બિચારો આ લઈને આવે છે તે હારું.
હાલો હવે સાના મના. હા આટલો બધો કકળાટ કઈ હોતો હશે? અરે બોલો, તો આપણે અત્યારે છે ને મીરાઈ મૂવી જોવા જવાનું છે. હનુમેન જે આપણે હનુમેન મૂવીમાં જે હીરો હતો ને એ જ હીરો છે સાઉથનો, એટલે એને જોવા જવાનું છે. લુલુ મોલ જવાનું છે. I think forty five મિનિટનો રસ્તો છે બાય ટુ વ્હીલ, તો એ રસ્તો તય કરશું. બે અમે ને બે ઓલા, બે ને બે ચાર, સમજ્યા? એવું છે. આ એક ટીકડી અમારે સકડી ચાલુ થઈ જાય ને સકડી પછી ઉતરે નહીં, સમજ્યા? હા તમે બધા દુબઈમાં ભલે રહ્યા, પણ એક એક વસ્તુનું અનાઉન્સમેન્ટ છે કે આજની ટિકિટનો ભાવ તમને જાણીને ચોંકી જઈશ.
એ મારા વાઈફને દેખાડ થોડી હરખી. હા હા, ઓ ભાઈ, તે વીઆઈપી કરાવી છે ને? ભાઈ છે તું સાતસો આઠસો રૂપિયા છે એકના.
વીઆઈપી કરી છે, એક ટિકિટના ભાવ એક હજાર પચાસ રૂપિયા છે.
કેટલા છે?
ઓ my God, કેવલ અમે નહીં આપ્યા પૈસા. હા, કહી દઉં
એમ નહીં,
કાયદેસર તમારા બેના બે હજાર આપી દેવાના છે, કપલ વાળે છે.
એમ નહીં, કપલ વાળી છે કહું, કપલ વાળી કરાવી છે. આમ હું તો ઉતાવળે.
હા, હું કહી દઉં છું તો મને.
અરે મને કીધું નથી, મને કે ટિકિટ કરાવી, મેં કીધું નહીં.
તમારે આપી રહ્યું હવે,
એમ નહીં, ઉભા રહો દર્શકો.
તમારે આપવું રહ્યું, આપવું રહ્યું તમારે.
એમ
તો અમને પૂછ્યા વગર યાર અમે એફોર્ડ કરીએ છીએ કે નહીં તો જરાક પૂછ.
એમ નહીં, એણે એણે હું કીધું ખબર કે ટિકિટ કરી?
ના ના, એ તમારે એફર્ટ કરવું રહ્યું.
મેં કીધું નહીં.
એમને અમને એફોર્ડેબલ છે કે નહીં તો તું પૂછ જરાક.
મેં કીધું હું કરી નાખું છું. મેં કીધું ઓકે. એને મને ફોટો મોકલી દીધો.
એમને તે કીધું હોત ને કે આટલી મોંઘી ટિકિટ કરાવી છે.
પછી એમાં અત્યારે યાદ આવ્યું, એમાં વીઆઈપી લખેલું છે,
તમે જોતા નથી લેવલ ઉપર.
સામે ઉપર તો ખૂણામાં રહ્યું દેખાય.
સિનેફાલેક્સ તમાર ફાલેક્સ.
હા, સિને ફલેક્સ.
મારા હાથ પકડો માં, હાથ પકડો કીધું
હા,
હવે
કીધું ને હાથ પકડો માં.
તમ આ બે બાંધે છે, જોવો તો.
તમારું બધું નહીં, હું હાથ પકડું તો દુખવા માંડે છે બધું.
આ આ બે બાંધે છે, જોવો તો. હવે કયો મૂવી જોવા આવ્યા છે આપણે?
બધું
યાદ નથી.
લ
શું કહેવાય?
મીતાય કેવું?
હું મિતાય મીરાય.
મીરાય મીરાય.
એમ નહીં, આજની ટિકિટમાં તમારે બેન હોવાનું નથી, કારણ કે હજાર રૂપિયા પર ટિકિટ આપણે આપ્યા છે.
તો હું સાલ લાવીશ ઓટી તું જાય.
હોવા નથી, હોવા કાંઈ હજાર રૂપિયા હોવા હાટું તમને હો
હા, તો કાલ લઈને આવી હતી.
પણ તારે અમારી લોકલ ટિકિટ કરવી હતી તો તમે કપલમાં હું હતો ને અમને નીચે બેઠું, હું અમે અમે ત્યાંથી સેટિંગ કરી લેવું.
તમારી લોકલ વીઆઈપી જગ્યામાં વીઆઈપી જગ્યામાં વીઆઈપી વસ્તુ જ હોય.
હમણાં છે ને ઓલા કોક બેન બેઠા છે ને કોક બે બેન કોઈ.
એમ નહીં તો તમે છે ને અમારું મોઢું હોય તો ઓલું ખાવાનું નથી કરવું હોય તો અમને ઊંઘ
હા, તો
તમ તાર ખાવાનું તમને લાવી દેવો. વીઆઈપીમાં આપણે આવ્યા છે, તમ તાર ખવડાવી દઈએ તમને.
કોક બે ધૂંધી બાઈ હોય ને નાન બાન બેન બાજુ બે મને અને એની જગ્યાએ આપણે બેહી જા.
હા, તમને બધાને વીઆઈપીમાં લાવ્યા. વીઆઈપીની લોન્જ તો કેટલી સારી લોન્જ છે.
વીઆઈપી ખાવા માટે
હે, વીઆઈપીમાં ખાવાનું ભાવે વીઆઈપી હોય પાછો.
यही है इतिहास, यही है भविष्य, यही है मिराई।
લોકો આ સીટોના હજાર હજાર પંદરસો પંદરસો રૂપિયા દેતા. બોલો, આજ મતલબ આજથી અઠવાડિયા પહેલાંની વાત છે. હજી એક આમાં રાજ છે, એ રાજ હું તમને થોડી વારમાં હમણાં ઓપન કરીશ. આ સેમ સીટોના પંદરસો દેતા હતા, આપણે એટલા નથી દીધા, આપણે ઓછા દીધા. હમણાં કહું તમને. એક સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ સાંભળો ભાઈ પેલા.
આ પિક્ચર આપણે કેટલામાં જોયું ખબર છે?
કેટલા જોયું?
અઢીસો રૂપિયા.
એટલે કેમ કેમ કેમ?
હા, એમાં એવું હતું, થોડા ટાઈમ પહેલા છે ને કર્ણાટકા ગવર્મેન્ટે
હું દરરોજ કહેતો ખબર
હા
બધાએ મતલબ ટોટલી
બસો રૂપિયા કેમ કરી નાખી છે
હા
થિયેટરમાં અઢીસો રૂપિયાથી વધારે ટિકિટ ન આવી પડે એ રીતનું ઓલું કર્યું હતું, સમજ્યા?
હા હા અચ્છા.
એટલે એના લીધે આપણને વીઆઈપી મળી ગઈ અઢીસો
એના અંતર્ગત એના અંતર્ગત
ઓહો, લે વાહ.
રૂપિયામાં, એ અંતર્ગત, સમજ્યા?
હજી તો
નકર
અચ્છા,
પોપકોર્ન ખાઈ
ભાઈ મોજ મારી
હા
એમ નહીં, પેલા કીધું હોત તો હજી ડબ્બો ખાઈ
એટલે એટલે જ પોપકોર્ન મગાવ્યા અઢીસો ની, એટલે જ.
નકર એવડા એ સીટ તમને છે ને હજાર પંદરસો નીચે ન મળે,
હમ
હા,
સમજ્યા? એટલે અઢીસો રૂપિયામાં તમે વીઆઈપી મોજ કરી લીધી,
અમને એમ થયું કે કે હજાર રૂપિયા પોપકોર્ન ઓછું નતું ઉતરતું.
સમજ્યા? એટલે તમને પોપકોર્ન ખવડાવ્યા, નકર થોડા પોપકોર્ન ખવડાવીએ.
પોપકોર્ન ખવડાવે એટલે મોજ મારી હોય ને, પોપકોર્ન ગમે.
હા, બે કેવા પણ આ કઈ ગ્રંથિ કઈ ઓલા નબળા નથી આતા.
હા.
એને ગાડીઓ થાય તો આપણે પીસા ખાવું એમાં.